Vadodara Nagar Prathmik Shikshan Samiti Vadodara દ્વારા સંચાલિત પ્રાથમિક શાળાઓનો મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પ્રાર્થના સભા તથા રેંટિયો કાંતણનો કાર્યક્રમ યોજાયો. Vadodara માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જ્યારે મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે પ્રાર્થના સભાના આયોજન સાથે ઇઠ્યોતેરમાં નિર્વાણ દિને અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, શાસનાધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા, આચાર્યો અને શિક્ષકોએ રેંટિયો કાંતીને ગાંધીજીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં આચાર્યો, શિક્ષકો અને પ્રશસ્તિપત્ર પત્ર તથા મહાત્મા ગાંધીના આત્મકથાનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. ગાંધીજીને પોતાના શ્રદ્ધાસુમન અર્પણ કરતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પરિવારે વિશ્વ કલ્યાણ અર્થે પ્રાર્થના કરી હતી.
મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજરોજ મહાત્મા ગાંધીના નિર્વાણ દિવસ નિમિત્તે દર વર્ષની જેમ પરંપરા મુજબ પ્રાર્થના સભા, શ્રદ્ધાંજલિ સભા અને સાથે સાથે રેંતિયો કાંતણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જે પ્રસંગે સમિતિના સભ્યશ્રીઓ, વાઇસ ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત છે. મહાત્મા ગાંધીજીએ જે પ્રકારે સત્ય અને અહિંસાના માર્ગે ભારતને આઝાદી અપાવવામાં પોતાનો ફાળો આપ્યો હતો, તે જ તર્જ પર આજે દેશ માટે મરવાનું નથી પણ દેશ માટે આપણે જીવવાનું છે અને ગાંધીજીના મૂલ્યો પર આધારિત રેંટિયો એટલે કે એક શ્રમનું ગૌરવ અને આત્મનિર્ભરતાનું પ્રતીક એવા રેંટિયાના માધ્યમથી આપણો દેશ આર્થિક રીતે આઝાદ કઈ રીતે બને અને આત્મનિર્ભર ભારતના પથ પર ચાલીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી હાકલને ના માધ્યમથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સપનાને આગળ વધવા તરફ કઈ રીતે આગળ વધે તે હેતુથી આજે સૌ સંકલ્પ લેવાના છે અને સાથે સાથે ફરીથી એકવાર મહાત્મા ગાંધીજીના ચરણોમાં શ્રદ્ધા.